નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lions Club International દ્વારા બરોડા હાઈસ્કૂલ દંતેશ્વર ખાતે પાંત્રીસ લાખની કિંમતની ચારસો એકત્રીસ મશીનનું દાન કરવામાં આવ્યું, જેમાં ચીફ ગેસ્ટ તરીકે એમજીએફ અરુણા ઓશવાલ, Vadodara શહેર ભાજપ પ્રમુખ doctor Vijaybhai Shah, district governor M J F Vijay Shah Ummat, guest of honour Deepak Surana તેમજ અન્ય લાયન ક્લબના મેમ્બર્સ અને લાભાર્થીઓ ખાસ હાજર રહ્યા હતા.
મહાનગરના લાયન્સ ઇન્ટરનેશનલ સાથે જોડાયેલા સ્ટેજ ઉપર બિરાજમાન સૌ સક્રિય રીતે જેઓ સામાજિક કાર્યમાં જોડાયેલા છે એવા વિજયભાઈ, પરિમલભાઈ, રમેશભાઈ, અમારા શશિકાંતભાઈ, સમગ્ર ટીમ અહીંયા બેઠેલી છે અને બધા જ લોકો નાની મોટી પ્રવૃત્તિના માધ્યમથી સામાજિક ક્ષેત્રમાં કામ કરે છે. ખાસ આપણી વચ્ચે આજે અરુણાબેન ઓસવાલ ઉપસ્થિત છે અને મને એવું ધ્યાનમાં છે કે ચાર છ મહિના પહેલાં એક ગાર્ડનનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમના ઉદ્ઘાટનમાં પણ બેન વિશેષ રીતે પધારેલા. સામે જે મંચ બેઠું છે, પહેલાં એ લોકો પાછા અહીંયા જ બેસતા હતા. અશોકભાઈ જાઈના ધર્મપત્ની છે, અમારા વૈષ્ણવ સમાજના આગેવાનો છે અને ઘણા બધા Vadodara શહેરના જાણીતા ચહેરાઓ છે. સૌના માધ્યમથી આજે એક સુંદર પ્રવૃત્તિની અહીંયા શરૂઆત થઈ છે. મોટી સંખ્યામાં આપણે સૌ જોઈ શકીએ કે સુઈંગ મશીન એટલે બહેનોને પગભર કરવા માટે, કદાચ ભાઈઓ પણ થોડાક હોય એમને પગભર કરવા માટેની એક સુંદર શરૂઆત માન્ય પરિમલભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા જ્યારે કરવામાં આવી છે, ત્યારે Vadodara, પંચમહાલ અને આણંદ, આ ખેડા, આ ત્રણ જિલ્લામાં જ્યાં સુંદર શરૂઆત થવાની છે, બધા જિલ્લાના સૌ નગરજનો તરફથી લાયન્સ ઇન્ટરનેશનલની આ સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માન્ય વડાપ્રધાનશ્રીએ હંમેશા સ્વરોજગારની વાતો કરી છે. આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર Gujarat, એ વાતના માધ્યમથી એમણે લોકો પોતે પોતાની રીતે પોતાના બળ ઉપર પોતાના કુટુંબને સાચવી શકે અને એના માધ્યમથી સમાજની પણ સેવા કરે એવી એમણે ચિંતા કરી છે. અને એને સ્કિલફુલ કરવાનું કામ, એમને ટ્રેનિંગ આપવાનું કામ, એમને પોતાને ગમતી હોય તે વસ્તુ એ બનાવવાની સમજણ આપવાનું કામ માન્ય મોદી સાહેબના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી થાય છે. પરંતુ ટ્રેનિંગ લીધા પછી એમણે જ્યારે કામ કરવાનું હોય તો એમણે સાધનોની જરૂરિયાત પડે છે. રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની પોતાની યોજનાઓ છે, પીએમ સ્વનિધિ યોજના છે, અન્ય રાજ્ય સરકારની પણ યોજનાઓ છે, પણ દરેકે દરેક યોજનાનું પોતાનું એક લિમિટેશન છે અને ક્યારે કોઈ સરકાર પોતાની રીતે સમાજને બધું જ આપે એવું શક્ય બનતું નથી અને માટે જ સામાજિક સંસ્થાઓના મદદથી આવા લોકો પગભર થાય, એ લોકો પોતે પોતાની રીતે કમાણી કરે, પોતાની કમાણીમાંથી પોતાના કુટુંબને, પોતાના બાળકને, સમાજને મદદરૂપ થાય એવો એક સુંદર પ્રયત્ન આજે લાયન્સ ઇન્ટરનેશનલના માધ્યમથી થઈ રહ્યો છે. છેલ્લા કદાચ પચાસ, સાઠ, સો વર્ષથી સંસ્થાના માધ્યમથી સમગ્ર વિશ્વમાં અલગ અલગ પ્રવૃત્તિ થાય છે. અને હમણાં રમેશભાઈ મને આમ ચાલતો આવતા જોયા એટલે એમને યાદ આવ્યું કે આપણે એક બ્લડ બેંકની પણ શરૂઆત કરી છે. હું આવ્યો તે પહેલાં બાકી બધી વાત કરતા હતા, જેવું મને જોયું એટલે એમને અચાનક યાદ આવ્યું કે વિજયભાઈની હિન્દુ બ્લડ બેંક છે એવી લાયન્સની પણ એક બ્લડ બેંકની શરૂઆત કરી છે. પરંતુ મધ્ય Gujarat ના બધા જ દર્દીઓ એ સારવાર માટે જ્યારે Vadodara માં આવતા હોય ત્યારે એમને સૌથી વધારે જો કોઈ જરૂરિયાત પડતી હોય તો એ લોહીની જરૂરિયાત છે અને રક્તદાનના માધ્યમથી Vadodara શહેરના આ બધા જ હોસ્પિટલોને જરૂરિયાતના સમય લોહી મળી રહે તે જોવાની જવાબદારી પણ સામાજિક સંસ્થા તરીકે લાયન્સની છે. લાયન્સે પહેલાં એક શરૂઆત કરેલી, મારા ધ્યાનમાં છે ત્યાં સુધી, એ ફતેગંજમાં નરહરી હોસ્પિટલમાં શરૂઆત કરી અને ત્યાર પછી હમણાં એક બીજી બ્લડ બેંક ગોત્રી મેડિકલ કોલેજની બાજુમાં શરૂ કરી છે. તો હું તો એવું ઈચ્છું કે આવનારા સમયમાં જેવી રીતે ટ્રસ્ટની ચેરિટેબલ હોસ્પિટલ હોય, તમારી માધ્યમથી આંખના ક્ષેત્રમાં એટલે એ પણ હવે સમાજની જરૂરિયાત છે. અને જે રીતે માન્ય મોદી સાહેબે આયુષ્યમાન કાર્ડના માધ્યમથી બધા જ લોકોને ઉત્તમ પ્રકારની સારવાર પ્રાઇવેટ હોસ્પિટલમાં મળી રહે એની ચિંતા કરી છે, ત્યારે આવી હોસ્પિટલના માધ્યમથી મધ્યમ વર્ગના, ગરીબ વર્ગના લોકોને ઘણી મોટી સેવાનો પણ આપણને અવસર મળી શકે તેમ છે. બંને સરસ મજાની સ્કૂલ, એટલે અત્યારે જે આપણે બેઠા છીએ દંતેશ્વરની અને બરોડા હાઈસ્કૂલ અલકાપુરી અને બરોડા હાઈસ્કૂલ બગીખાના, આમ ત્રણ ત્રણ પ્રકારની સ્કૂલના માધ્યમથી શિક્ષણના ક્ષેત્રમાં પણ આપણે સુંદર કામ થઈ રહ્યું છે. પરંતુ આજનું જે કામ છે તે કામ કુટુંબને લાંબા સમય સુધી એમને સ્વરોજગારી આપવાનું કામ છે. બહેનો જે કંઈ પણ નાની મોટી વસ્તુ બનાવે, રાજ્ય સરકાર દ્વારા સ્વસહાય ગ્રુપ એના માધ્યમથી આ બધી જ વસ્તુઓના વેચાણની ચિંતા પણ રાજ્યનું કુટીર ઉદ્યોગ વિભાગ કરે છે. જગદીશભાઈ પંચાલ સાહેબ, જગદીશભાઈ વિશ્વકર્મા માન્ય મંત્રીશ્રી છે અને સખી મંડળોના માધ્યમથી સારું માર્કેટિંગ થાય એવું જોવાની જવાબદારી પણ જ્યારે રાજ્ય સરકારે લીધી છે, ત્યારે જે લોકોને આ સીધી સહાય મળી રહી છે એવા સૌ કુટુંબોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જેમના માધ્યમથી આ કામની શરૂઆત થઈ છે એવા પરિમલભાઈ અને એમની લાયન્સની સમગ્ર ટીમ, Vadodara શહેરની દરેકે દરેક લાયન્સ તરફથી પણ એમાં સુંદર મજાનું આર્થિક યોગદાન પ્રાપ્ત થયું છે, ત્યારે આ સુંદર કામમાં સૌ સહભાગી બન્યા છો. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર સર.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ બસોથી વધુ દેશોમાં એકસો પાંચ વર્ષોથી સેવાકીય કાર્યમાં અગ્રસર છે અને અમારું district three two three two F one એટલે અહીંયા ખેડાથી લઈને પંચમહાલ, દાહોદ સુધી વિસ્તરેલું અમારા ડિસ્ટ્રિક્ટ પણ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રસર છે.
લાયન વાસન મધર ટેરેસા અને ઇન્ટરનેશનલમાં highest donor તરીકે તેનું નામ છે એવા આપણા પીઆરડી કનોલજીની આજના આ પ્રોજેક્ટના એડવાઇઝર
અમે અલગ અલગ ક્ષેત્રમાં સેવાકીય કાર્ય કરીએ છીએ.
તકલીફ ઓર તકદીર કે સાથ દેતે હશે પીએલસીસી લાયન પરિમલભાઈ, ડાયસ પરના મહાનુભાવો, ડાયસ પરિવારના મિત્રો અને સૌ લાભાર્થી.
ફૂડ ફોર હંગરના તો અમે કાર્ય કરીએ જ છે, પણ આ વખતે અમે એવું વિચાર કર્યું કે અમે ફૂડ ફોર હંગરના કાર્ય કરીએ એની જગ્યા અમે પરિવારોને પગભર કરીએ, એમને કમાવતા કરીએ તો એમના જીવનમાં એક પરિવાર પરિવર્તન આવી શકે અને એ ઉદ્દેશ્યથી સાથે ચારસો સત્તર સીવવાના સંચાનું આજે અમે અહીંયા દંતેશ્વરમાં લાયન્સ સ્કૂલ આવેલી છે ત્યાં વિતરણ કરવાના છે.
દોસ્તો, એક આ ડ્રીમ પ્રોજેક્ટ, ડ્રીમ જોવું અને પૂરું કરવું એવું બનતું બહુ ઓછું હોય છે, કારણ કે આ લાયનવાસમાં સપના જોઈને પૂરું કર્યું છે અને ત્રણસોની જગ્યાએ લગભગ ફાઈવ હંડ્રેડ સુધી જે પહોંચી જવાના છે એવા ડિસ્ટ્રિક્ટ ગવર્નરનું બીજું સપનું આજે જાહેર થયું,
અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન વિજયભાઈ ઉમટના નેતૃત્વમાં ડિસ્ટ્રિક્ટની સમગ્ર એકસો વીસ ક્લબો આ સેવા યજ્ઞમાં જોડાયા છે અને આજે અમારા ઇનોગ્રેટર, જે આ કાર્યક્રમના ઇનોગ્રેટર છે અરુણાબેન ઓસવાલ, એમની ઉપસ્થિતિમાં આ જગ્યા પર આ ચારસો એકત્રીસ સેવા યજ્ઞનું એક સીવવાના સંચાનું અમે આજે વિતરણ કરવાના છે.
એક હજાર અમ્બ્રેલા. અને એક હજાર અમ્બ્રેલામાં દરેક ક્લબ Minimum દસ જો દેશે મને લાગે છે તો હજાર.
Lion Deepak Surana, vice governor two.
જે મિત્રો ગેટ કોન્ક્લેવમાં આવ્યા હતા અને સીએસઆર વિશે ઘણી બધી માહિતી મળી હશે, કારણ કે એક મિલિયનમાં એમઓયુ સાઇન થયા છે.
मैं इंटरनेशनल से अपने लायंस क्लब इंटरनेशनल फाउंडेशन से पास्ट इंटरनेशनल डायरेक्टर हूँ और बोर्ड में ट्रस्टी हूँ। आज मेरी डिस्ट्रिक्ट में three two three two F one में एक बहुत बड़ा महिला को एम्पावर करने के लिए, उनको स्वावलंबन बनाने के लिए बहुत बड़ा प्रोजेक्ट किया गया है स्विंग मशीन का।
પચીસ લાખ રૂપિયા તમને ઓળખતી કંપની જે સીએસઆરમાં એને પૈસા ડોનેટ કરી શકે, કારણ કે એને પોતાને બે ટકા આપવાના જ હોય છે સોશિયલ સર્વિસીસમાં, એ વીસથી પચીસ લાખ રૂપિયા જો આપી શકે તો એની સાથે એમઓયુ આપણે સાઇન કરી શકીએ.
आज चार सौ के लगभग मशीन्स का वितरण किया गया है और टारगेट हमारा है पाँच सौ मशीन तक पहुंचने का।
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલમાં એ પૈસા જાય, અઠવાડિયામાં તમે જે ધારો પ્રોજેક્ટમાં પાછા આવે, તમે જે ધારો એમાં.
इसमें बहुत क्लब्स ने अपना हिस्सा लिया है, फ्रॉम पचास मशीन से लेके दस मशीन तक, पाँच मशीन तक।
અને આ મારી જાહેરમાં આપ સૌને ચેલેન્જ છે કે આ ચેલેન્જ ઉપાડી લો.
हमारे गवर्नर डी जी विजय उम्मत जी का एक सपना था कि मुझे एक प्रोजेक्ट करना है सेवा के लिए और हमारी इंटरनेशनल फाउंडेशन सेवा के लिए ही जुड़ी हुई है हमारे साथ।
તમારી પાસે પ્રોજેક્ટ હોય અમારી પાસે આવો, અમારી પાસે સીએસઆર છે. તમારી પાસે સીએસઆર હોય તો અમારી પાસે પ્રોજેક્ટ છે એવું સમજીને અમારી પાસે આવો, પ્રોજેક્ટ પણ અમે સજેસ્ટ કરીશું.
तो मुझे बहुत गर्व है कि आज इस प्रोजेक्ट का इनाग्रेशन हुआ और बहुत महिलाओं को स्वावलंबी बनने का एक मौका मिलेगा, क्योंकि बहुत ज़रूरत है अभी हमारे देश में।
એ પ્રોજેક્ટ તમારે કરવાની તૈયારી જોઈએ. દરેક ક્લબ પાસે પરમનન્ટ પ્રોજેક્ટ હોય તો આ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એફ છે ને એ સોનાનું બની જશે.
पिछड़ी हुई जो जगह हैं, जो हमारे विलेजेस हैं, ट्राइबल एरियाज़ हैं, वहाँ पे महिलाओं को कोई काम नहीं है।
એ કાર્ય આપણે પૂરું કરવું છે, કારણ કે દર વર્ષે એસડીએફને આપણે ગ્રાન્ટ મળે છે બે બે ગ્રાન્ટ મળે એમાં બે પ્રોજેક્ટ આપણે પરમનન્ટ કરી શકીએ છીએ.
उनको एम्पावर करेंगे, उनको स्किल भी देंगे, उनको स्विंग मशीन के साथ उनको ट्रेनिंग दी जाएगी, उनको फिर किसी गवर्नमेंट में, एजेंसी में या किसी प्राइवेट उनको जॉब के लिए भी प्रेरित किया जाएगा।
આ વર્ષે અરની એરપોર્ટે એક પ્રોજેક્ટ કર્યો અને એમણે એ પ્રોજેક્ટ પૂરો પણ કરી દીધો છે.
तो इस प्रोजेक्ट की जो सफलता का श्रेय है मैं सबको देना चाहूँगी। मेरे डिस्ट्रिक्ट गवर्नर से लेके कोऑर्डिनेटर जो थे हमारे परिमल पटेल, हमारे आने वाली लीडरशिप रमेश भाई प्रजापति, शशिकांत भाई, सब पास डिस्ट्रिक्ट गवर्नर्स, पूरे लायंस, पूरे zone, region and all the leadership of my district, मैं चाहूँगी कि उन्होंने बहुत अच्छा काम किया है और आने वाले समय में उन्होंने और भी बहुत सपने लिए हैं।
હવે બીજો પ્રોજેક્ટ ગોધરા પાસે છે. ગોધરાની પાસે ગ્રાન્ટ આવી ગઈ છે, ગોધરા એ ગ્રાન્ટ વાપરી દે ત્યાર પછી એ પાછો પ્રોજેક્ટ પૂરો થાય એટલે ફરીથી પાછી આપણે બે grant apply એપ્લિકેશન કરી શકીએ. એટલે દર વર્ષે બે ગ્રાન્ટ જો આવશે તો દર વર્ષે આવનારા જો દસ વર્ષ હોય તો વીસેક ગ્રાન્ટ આપણી પાસે આવે અને વીસ પરમનન્ટ પ્રોજેક્ટ થાય.
जैसे बात कर रहे थे कि कुछ अम्ब्रेलास का सोच रहे हैं, तो मुझे पूरी आशा है हमारी डिस्ट्रिक्ट में हमारे जो क्लब्स हैं, हमारे क्लब्स के जितने भी लीडर्स हैं, वो हमेशा आगे रहते हैं सेवा के लिए।
એની સાથે બીજા સીએસઆરની જે વાત કરીએ, સીએસઆર ઇઝી છે, દરેક કંપનીને પૈસા આપવાના જ છે.
वो इस दूसरे प्रोजेक्ट को भी बहुत बड़ा प्रोत्साहन देंगे और आगे बढ़ेंगे।
તમે કંપની પાસેથી પૈસા લઈ આવશો તો પરમનન્ટ પ્રોજેક્ટ આપણે ઘણા બધા કરવા છે.
स्पेशली आज का प्रोजेक्ट है, मुझे इसलिए खुशी है कि बीइंग ए वुमेन, मैं भी एक महिला हूँ, मैं महिला का एक संवेदना समझ सकती हूँ, what she goes through in her family, अपनी परिवार में किस तरीके से उसको चलना पड़ता है।
એ ડાયાલિસિસ સેન્ટરની વાત હોય, બ્લડ બેંક અત્યારે આપણી પાસે બરોડામાં સરસ બ્લડ બેંક થઈ ગઈ છે, Lions Club Baroda blood bank. અને એને અપગ્રેડેશન માટે પણ એ પ્રોજેક્ટ આપણે મૂકી રહ્યા છે.
और अगर वो अपने पैरों पे खड़ी हो जाती है तो उसको बहुत रिस्पेक्ट मिलती है, उसको बहुत आदर सत्कार मिलता है पूरे अपने परिवार में भी और पूरे उसकी जगह पे जहाँ पे वो रहती है।
એટલે આવા ઘણા બધા પ્રોજેક્ટ આપણે આવશે. ડાયાલિસિસ સેન્ટરનો એક પ્રોજેક્ટ આવી રહ્યો છે. એટલે ધીરે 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 આપણું જે સપનું છે કે દરેક લોકો ધીરે ધીરે પરમેનન્ટ પ્રોજેક્ટ કરે અને પરમેનન્ટ પ્રોજેક્ટ કરી અને આ ડિસ્ટ્રિક્ટને એક અગ્રેસર હરોળમાં જે મૂકવા માગીએ છીએ.
तो इसी आशा के साथ कि हमारी डिस्ट्रिक्ट और आगे बढ़ेगी। बहुत बड़ा प्रोजेक्ट है, ग्रेट अपॉर्चुनिटी, ग्रेट इनिशिएटिव। और एल सी I F जो हमारी इंटरनेशनल फाउंडेशन है, हम हमेशा वहाँ पे वही सोचते हैं हमेशा कि हम लोग सेवा करें, आगे बढ़ें।
પીઆઈડી અરુણાબેને પણ વાત કરી. એટલે આજે જે મિત્રો ડોનેશન આપ્યું છે એમાં ખાસ કરીને પીઆઈડી અરુણાબેન, લાયન અશોકભાઈ, આપણા ભારતીબેન અને આપણા રિજન ચેરમેન, જેઓએ ગરબામાં ચાર પાંચ લાખ રૂપિયા બચાવી અને આ પ્રોજેક્ટમાં આપ્યા છે.
यही उनके लिए एक बहुत बड़ा संदेश है कि ऐसे सब डिस्ट्रिक्ट आगे आएँ तो बहुत कुछ हम कर सकते हैं पूरी दुनिया में, पूरे देश में। इन्हीं शब्दों के साथ बहुत बहुत शुक्रिया मुझे अपॉर्चुनिटी देने का, अपने विचार शेयर करने का।
તમામને હું અભિનંદન આપું છું.
एक बार फिर बहुत बहुत बधाई सबको जिन्होंने इसमें पार्टिसिपेट किया, जिन्होंने इसमें योगदान दिया, जितने भी डोनर्स हैं उन सबको, और उसके साथ एक अवसर हमें भी दिया कि हम भी इसमें शामिल हो सकें।
લાભાર્થીઓને આજે આજે માનો કે પાંચસો આપણે સેવાના મશીન આપીશું તો પાંચસો ફેમિલીને આપણે રોજી રોટી આપી શકીએ એવું કહેવાય.
Thank you very much. नमस्कार।
અને આવું રોજી રોટી આપવાનું કામ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કર્યું છે,
आपका परिचय?
मैं अरुण डॉक्टर Aruna Abhay Oswal, past international director हूँ इंटरनेशनल फाउंडेशन की, और मैं अभी बोर्ड में ट्रस्टी भी हूँ।
એટલે તેઓને આપણે જોરદાર તાળીથી ફરીથી અભિનંદન આપીએ. આ સમયે વધુ સમય નથી લેતો, પરંતુ પરમેનન્ટ પ્રોજેક્ટ તરફ આપ ધ્યાન આપશો એવી મારી વિનંતી છે.
तो मेरा काफ़ी काफ़ी प्रोजेक्ट जो है हम यहाँ से भेजते हैं पास करने के लिए, उसमें मेरा बहुत रोल रहता है।
જય હિન્દ, જય લાયન્સ.
हम लोग कोशिश करते हैं कि मैक्सिमम प्रोजेक्ट हमारे भारत में आए, हमारे डिस्ट्रिक्ट में आए, ताकि हम सेवा के लिए और आगे बढ़ सकें।